નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ડાંગરનું વાવેતર કરવાની તૈયારી. વલસાડ જિલ્લામાં 75,510 હેક્ટર જમીનમાં ડાંગરનું વાવેતર કરવાની ખેડૂતોએ તૈયારી શરૂ કરી. અરવલ્લી જિલ્લામાં વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. મેશ્વો ડેમ ઉપર જિલ્લા કક્ષાના યોગ દિવસની ઉજવણી. કોરોનામાં બંધ કરાયેલી 22 મેમુ ડેમુ ટ્રેન ફરી શરૂ થશે. અમદાવાદ, વડોદરા, સાબરમતી, મહેસાણા સહિત 22 મેમુ ડેમુ ટ્રેન 1 જુલાઈથી ફરી શરૂ થશે. વરસાદ ખેંચાતા 24 કલાકમાં ગરમી 3 ડિગ્રી વધી, 41ને પાર. સાયક્લોનિક સર્ક્યુલેશનની અસરથી ગરમી વધી. હજુ વાવણી લાયક વરસાદ નહીં, 27 જૂન પછી વરસશે વરસાદ. આજે સમગ્ર વિશ્વમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી છે, ત્યારે પંચમહાલ જિલ્લાના યાત્રાધામ પાવાગઢ ખાતે આજે 21 જૂનને લઈને વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વહીવટીતંત્રના અધિકારીઓ, પાવાગઢ પોલીસ સ્ટાફ અને પાવાગઢ મંદિરના ટ્રસ્ટી સહિત ગ્રામજનો અને યાત્રાળુઓએ યોગ કાર્યક્રમમાં અંતર્ગત યોગ અને પ્રાણાયામ કર્યા હતા. બીજી તરફ વાત કરીએ તો સુરતમાં છેલ્લા 3 દિવસથી વરસાદી માહોલ જામ્યો હતો, ત્યારે સુરત સિટીના રાંદેરને બાદ કરતા તમામ વિસ્તારમાં ગઈકાલે હળવો વરસાદ નોંધાયો હતો. રાંદેરમાં 1.5 ઇંચ, ચોર્યાસી તાલુકામાં 1 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. વરસાદી માહોલના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી, ત્યારે ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો છે. રાજકોટ અગ્નિકાંડ બાદ સ્કૂલ વર્ધીના ખાનગી વાહનોના ટેક્સી પાસિંગ માટે આરટીઓએ ડ્રાઈવ શરૂ કરી છે, જેમાં અત્યાર સુધીમાં 130 કેસ કરી દંડ કરાયો છે. પરંતુ ખાટલે મોટી ખોડ એ છે કે સુરતની આરટીઓ કચેરીમાં ટેક્સી પાસિંગ માટેની અરજી અને ફી ભર્યા બાદ વાહનો ખાનગી નંબર બદલીને પીળા કલરની ટેક્સી પાસિંગનો નંબર અને નંબર પ્લેટ આપતું પોર્ટલ સોમવારથી બનશે.
Narmad University BCom data analysis program શરૂ કરવા જઈ રહી છે, જેનો સિલેબસ પણ તૈયાર થઈ ગયો છે અને તેને બોર્ડ ઓફ મેનેજમેન્ટની મંજૂરી મળી ગઈ છે. નવા સત્રથી આ પ્રોગ્રામ ચાલશે. વેસુની એસડી જૈન ઇન્ટરનેશનલ અને અમરોલીની તેમજ આરવી પટેલ કોલેજ, જેઝેડ શાહ કોલેજને બીકોમ ડેટા એનાલિટિક પ્રોગ્રામ ચલાવવા માટે મંજૂરી અપાઈ છે. ઉત્તર ગુજરાતમાં સક્રિય થયેલું સાયક્લોનિક સર્ક્યુલેશન આગળ વધીને પાકિસ્તાન અને તેની આસપાસના વિસ્તાર સુધી પહોંચ્યું છે. વરસાદ ખેંચાવાના કારણે 24 કલાકમાં શહેરમાં ગરમી 3 ડિગ્રી વધી ફરી 41 ડિગ્રીને પાર કરી ગઈ છે. આગામી 24 કલાકમાં અમદાવાદમાં ગાજવીજ સાથે ઝાપટું પડવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. બુધવારે અમદાવાદનું મહત્તમ તાપમાન 38 ડિગ્રીએ પહોંચ્યું હતું, જેના કારણે ગરમીમાં ઘટાડો થયો હતો. પરંતુ ઉત્તર ગુજરાતમાં સક્રિય થયેલું સાયક્લોનિક સર્ક્યુલેશન પાકિસ્તાન તરફ આગળ વધી ગયું હતું, જેની અસરોથી અમદાવાદનું મહત્તમ તાપમાન ગુરુવારે ફરીથી 3 ડિગ્રી વધીને 41.3 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 29.7 ડિગ્રી નોંધાયું હતું. સાયક્લોનિક સર્ક્યુલેશન આગળ વધી જતા અમદાવાદ સહિત 5 શહેરોના તાપમાનમાં ફરીથી વધારો થયો હતો. સમગ્ર રાજ્યમાં 41.8 ડિગ્રી સાથે સુરેન્દ્રનગરમાં સૌથી વધુ ગરમી નોંધાઈ હતી. આગામી 3થી 4 દિવસો દરમિયાન સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતને બાદ કરતા રાજ્યના અન્ય વિસ્તારોમાં ગરમી અને બફારાનું પ્રમાણ યથાવત રહેવાની શક્યતાઓ છે. હાલમાં દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ચોમાસું અટવાઈ ગયું છે, જેના કારણે દક્ષિણ ગુજરાતના દમણ, દાદરાનગર હવેલી તથા વલસાડમાં ગાજવીજ સાથે ભારે વરસાદ વરસવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી હતી. આ ઉપરાંત ગુજરાતના ઉત્તર અને દક્ષિણ ભાગના દરિયાકાંઠાના વિસ્તારોમાં એટલે કે કચ્છ અને ખંભાતના અખાતમાં ભારે પવનો ફૂંકાવાને કારણે માછીમારોને 2 દિવસ દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. પવનની ગતિ પણ 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહેશે. આગામી 4 દિવસ દરમિયાન દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની શક્યતાઓ છે. ત્યારબાદ પાંચમા, છઠ્ઠા અને સાતમા દિવસે સમગ્ર ગુજરાત રાજ્યમાં ક્યાંક ભારે તો ક્યાંક મધ્યમ વરસાદની શક્યતા હવામાન વિભાગે દર્શાવે છે. ઉલ્લેખનીય છે કે 11 જૂનના રોજ ચોમાસું નવસારીથી ગુજરાતમાં પ્રવેશ્યું હતું, પરંતુ હાલમાં પણ ત્યાં જ અટવાયેલું છે. તેમ છતાં ગુજરાતના વિવિધ ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. તેનું કારણ જણાવતા હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું હતું કે હાલમાં સુધી જે સાયક્લોનિક સર્ક્યુલેશન ગુજરાતના ઉત્તરી ભાગમાં સર્જાયું હતું, તેના કારણે સૌરાષ્ટ્ર સહિતના ભાગોમાં હળવા વરસાદની શક્યતાઓ છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત સ્કૂલ બોર્ડ દ્વારા ગાંધીનગર લોકસભામાં કુલ 69 સ્કૂલોને સ્માર્ટ સ્કૂલો બનાવવાની છે, જેમાં પહેલા 2 તબક્કામાં 29 જેટલી સ્કૂલો અને ત્રીજા તબક્કામાં વધુ 30 સ્કૂલોને 36.44 કરોડના ખર્ચે સ્માર્ટ સ્કૂલો બનાવવામાં આવે છે, જેનું શુક્રવારે કેન્દ્રીય ગૃહ રાજ્યમંત્રી અમિત શાહ દ્વારા લોકાર્પણ કરવામાં આવનાર છે. સાંજે 4:30 વાગે નારણપુરા ગામ ખાતે જાહેર સભાને સંબોધવાના છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીએ જણાવ્યું હતું કે એએમસીની સ્કૂલોને સ્માર્ટ સ્કૂલો બનાવવામાં આવી રહી છે, તેમજ ગાંધીનગર લોકસભામાં 30 જેટલી સ્માર્ટ સ્કૂલોનું કેન્દ્રીય ગૃહ રાજ્યમંત્રી અમિત શાહ દ્વારા બપોરે ઉદ્ઘાટન કરવામાં આવશે. અમિત શાહ દ્વારા બપોરે વસ્ત્રાપુર ખાતે આવેલી સરકારી વસાહત સ્માર્ટ સ્કૂલની મુલાકાત લેવાના છે. ત્યારબાદ નારણપુરા ખાતે આવેલી શાળા નંબર 1 સ્માર્ટ સ્કૂલની મુલાકાત લેવાના છે. ત્યારબાદ સાંજે નારણપુરા ગામ ખાતે જાહેર સભાને સંબોધશે. અમિત શાહ દ્વારા બપોરે વસ્ત્રાપુર ખાતે આવેલી સરકારી વસાહત સ્માર્ટ સ્કૂલની મુલાકાત લેવાના છે. ત્યારબાદ નારણપુરા ખાતે આવેલી શાળા નંબર 1 સ્માર્ટ સ્કૂલની મુલાકાત લેવાના, ત્યારબાદ સાંજે નારણપુરા ગામ ખાતે જાહેર સભાને સંબોધશે. અરવલ્લી જિલ્લામાં આજે વિશ્વ યોગ દિવસની ઉજવણી રાજ્યસભાના સાંસદ રમીલાબેન બારાની ઉપસ્થિતિમાં શામળાજી મેશ્વો ડેમ ઉપર કરવામાં આવી હતી, જેમાં ભિલોડા એમએલએ, જિલ્લા કલેક્ટર, એસપી, ડીડીઓ સહિત મોટી સંખ્યામાં શાળાના બાળકો ઉપસ્થિત રહ્યા હતા. મેશ્વો ડેમ ઉપર પ્રાકૃતિક વાતાવરણમાં જિલ્લા કક્ષાના યોગ દિવસની ઉજવણી દ્વારા યોગ સાથે પ્રકૃતિનો સહયોગ જોવા મળ્યો હતો.
દેશના વડાપ્રધાનના આહવાનને યોગના એક વિશ્વના ફલક ઉપર જે માન્ય નરેન્દ્રભાઈ લઈ ગયા અને 2014થી આ યોગને આંતરરાષ્ટ્રીય દિવસ તરીકે ઉજવણી કરવાની યુનોની સંમતિ મેળવીને સમગ્ર વિશ્વ આ દિવસને ઉજવણી કરી રહ્યું છે. આપણે સૌ જાણીએ છીએ કે યોગ માનવ જીવનમાં ખૂબ જ ઉપયોગી છે, આપણે સંસ્કૃતિને જતન કરનારો છે. આપણી ભારતની આ પ્રાચીન સંસ્કૃતિને વિશ્વ ફલક પર મૂકીને દેશના વડાપ્રધાને આપણા દેશનો પણ ગૌરવ વધાર્યું છે. સાથે યોગને આપણા જીવનમાં ઉતારીને આપણા શરીરને સ્વાસ્થ્ય, સમાજને સ્વાસ્થ્ય રાખવાનું અને રાષ્ટ્રના ઉત્તમ નિર્માણ માટેનું આ ભગીરથ કાર્ય કરવામાં આવી રહ્યું છે. ત્યારે આપણા માધ્યમથી આ દિવસને સૌને વંદન કરું છું અને આની શુભેચ્છા પણ પાઠવું છું.
આજે 21 જૂન 2024ના દિવસે આખા અરવલ્લી જિલ્લામાં આખા દેશની જેમ, આખા વિશ્વની જેમ વિશ્વ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી થઈ રહી છે. અરવલ્લી જિલ્લામાં જિલ્લા કક્ષાના કાર્યક્રમ અહીંયા મેશો ડેમમાં, પવિત્ર ભૂમિ છે, ગિરિમાલાઓના વચ્ચે ખૂબ રમણીક સ્થાન છે, અહીંયા યોજાયેલું છે અને મોટી સંખ્યામાં બાળકો, મોટી ઉંમરના લોકો માનનીય રાજ્યસભા સાંસદશ્રીની અધ્યક્ષતામાં અહીંયા ભેગા થયા છે. ધારાસભ્યશ્રી પણ છે અને જિલ્લા પંચાયત પ્રમુખશ્રી, બધા અધિકારીગણ અને નાગરિકો, ગામજનો પણ છે અને ખૂબ સરસ આ આજે યોજાયું છે. કોમન યોગ પ્રોટોકોલ જે આયુષ મંત્રાલય ભારત સરકારથી આવેલા છે એ મુજબ બધાએ યોગ કર્યા છે અને આ તબક્કે હું બધા અમારા જિલ્લાના વાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું યોગ દિવસ માટે.
બીજી તરફ વાત કરીએ તો કોરોના મહામારી શરૂ થયા બાદ અમદાવાદ સહિત દેશમાં તમામ ટ્રેનોનું સંચાલન રદ કરી દેવાયું હતું. કોરોના મહામારી ઘટતા રેલવે દ્વારા તબક્કાવાર ટ્રેનોનું સંચાલન શરૂ કરાયું હતું, જેમાં લાંબા અંતરની ટ્રેનો શરૂ કર્યા બાદ જરૂરિયાત મુજબની પેસેન્જર ટ્રેનોની સાથે મેમુ અને ડેમુ ટ્રેનો પણ સ્પેશિયલ ટ્રેન તરીકે 0 નંબર સાથે શરૂ કરાઈ હતી. હવે રેલવેએ તમામ પેસેન્જર ટ્રેનોની સાથે મેમુ અને ડેમુ ટ્રેનોને 1 જુલાઈથી રેગ્યુલર ટ્રેન તરીકે નિયમિત નંબર સાથે દોડાવવાની જાહેરાત કરી છે. ઉત્તર ગુજરાતમાં સક્રિય થયેલું સાયક્લોનિક સર્ક્યુલેશન આગળ વધીને પાકિસ્તાન અને તેની આસપાસના વિસ્તાર સુધી પહોંચ્યું છે. વરસાદ ખેંચાવાના કારણે 24 કલાકમાં શહેરમાં ગરમી 3 ડિગ્રી વધીને ફરી 41 ડિગ્રીને પાર કરી ગઈ છે. આગામી 24 કલાકમાં અમદાવાદમાં જ ગાજવીજ સાથે ઝાપટું પડવાની શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. બીજી તરફ નજર કરીએ તો ભગવાન જગન્નાથજીની સાંસ્કૃતિક, પૌરાણિક અને ઐતિહાસિક 147મી રથયાત્રા અષાઢ સુદ બીજના દિવસે 7 જુલાઈએ યોજાશે. આ રથયાત્રા મહોત્સવ પૂર્વે અતિ મહત્વની જળયાત્રા મહોત્સવ જેઠ સુદ પૂનમ 22 જૂનના રોજ નીકળશે. આ પ્રસંગે ભગવાન જગન્નાથજી મંદિરેથી શોભાયાત્રા સ્વરૂપે સાબરમતી નદીના સોમનાથ ભદરના આરે જશે, જ્યાં સંતો, મહંતો તેમજ અગ્રણીઓની ઉપસ્થિતિમાં ગંગા પૂજન અને આરતીનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાતના દક્ષિણ વિસ્તાર સિવાય સૌરાષ્ટ્ર, કચ્છ અને સોરઠમાં વરસાદ ખેંચાતા ધરતીપુત્ર સહિત લોકોમાં ચિંતાના વાદળો છવાઈ ગયા છે. અત્યારે નૈઋત્ય ચોમાસું દક્ષિણ ગુજરાતમાં નવસારી વિસ્તારમાં સ્થિર થયું છે. જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીના હવામાન વિભાગના ધીમંત વઘાસિયાએ જણાવ્યું હતું કે હજુ એક અઠવાડિયું વાવણી લાયક વરસાદની સંભાવના નથી. વલસાડ જિલ્લાના ખેડૂતો સૌથી વધુ ડાંગરના પાક ઉપર નિર્ભરતા છે. ચાલુ વર્ષે જિલ્લામાં 75,510 હેક્ટર જમીનમાં ખેડૂતોએ ડાંગરનું વાવેતર કરશે. તેમજ જિલ્લામાં ચોમાસાની શરૂઆત થતાં ખેડૂતો ખેતીના કામમાં વ્યસ્ત બન્યા છે. જિલ્લામાં ચોમાસાની શરૂઆત થતાં ખેડૂતો ખેતીના વિવિધ કામોમાં જોડાયા છે. ચાલુ વર્ષે જિલ્લામાં 75,510 હેક્ટરમાં ડાંગરની ખેતી કરવા ખેડૂતો ખેતીના કામમાં જોતરાયા છે. તો બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.